છોટાઉદેપુર જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈને આજે છોટાઉદેપુર તાલુકાના મલાજા અને ચીલરવાંટ ગામના સરપંચ પદના ઉમેદવારોએ પોતાની ઉમેદવારી ફોર્મ ભર્યા છે. છોટાઉદેપુર તાલુકાના મલાજા અને ચીલરવાંટ ગામના સરપંચના ઉમેદવારોએ પોતાના સભ્યો સાથે આજે છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતે ઉમેદવારી માટે ફોર્મ ભર્યા હતા, જેમાં ખૂબ મોટી સંખ્યામાં તેઓના સમર્થકો સાથે આ ઉમેદવારી ફોર્મ ભર્યા છે. જેમાં માલાજા ગામેથી સરપંચના ઉમેદવાર જયંતિભાઈ માંગતાભાઈ રાઠવા અને ચીલરવાંટ ગામના સરપંચના ઉમેદવાર કિશનભાઈ મસલાભાઈ રાઠવાએ ઉમેદવારી ફોર્મ ભર્યા હતા. શેખ મુજફ્ફર, એક નજર, છોટાઉદેપુર, રમેશ સત્યની સાથે.
Okay, thank you.
મારું નામ કિશન મછલા. હું બીજી વખત અ, ફોર્મ ભરવા આવ્યો છું અને હું બહુ બહુમતીથી વિજય મેળવું એવી મારી આશા છે અને અ, ખૂબ ખૂબ આભાર માનું છું મારી પબ્લિકનો. હવે અમે અ, ગામમાં વિકાસ કરીએ છીએ અને બધાને નાના મોટાને લીન ચાલીએ છીએ. એના માટે જે કંઈ બાકી રહ્યા હોય એનો વિકાસ આપણે પૂરેપૂરો પબ્લિકને કરીને આપશું એવી આપણી વિનંતી.
મારું નામ છે જયંતિભાઈ રાઠવા, મંગુભાઈ રાઠવા. અમે આજે અમારે ચૂંટણીના જાહેરનામું પડ્યા એટલે અમારે ફોર્મ ભરવા માટે અમે મલાજા ગામથી, મલાજા પંચાયતથી અમારા ગામ લોકો સાથ સહકાર આપ્યો કે આ ફેરા પણ તમે ઊભા રહો અને અગાઉ પણ ઉમેદવાર કરેલી છે, તો બધાને કહેવું એમ છે કે કામગીરી અને બધાનો સહયોગમાં સહભાગીદાર છો તો તમે ઉમેદવારી કરો. આવું અમને અમારા ગામના આગેવાન ભાઈઓ અને અમારા જે વડીલ ભાઈઓ છે, અમારા બહેનો, ગામ બહેનો અને ગ્રામજનોની બધાની માંગણી છે કે તમે જ ઉમેદવારી કરો તો સારું એમ કીધું. એના માટે અમે આજ રોજ અમે અહીંયા છોટાઉદેપુર તાલુકા જિલ્લા સેવા સદનમાં અમારા ફોર્મ આજે રજૂ કર્યા અને અમે ઉમેદવારી પત્ર જમા કરાયા, ભરી દીધા. તો એના માટે અમે આજે અહીંયા બધા ભેગા થઈ અને અહીંયા આવ્યા, બધાનો સાહ સહકાર યોગદાન આપ્યો તે બદલ હું સૌને આભાર માનું છું. અને અમારા જે સભ્યો જે છે એ આઠ વોર્ડ છે, આઠે આઠ વોર્ડના સભ્યો, ચાર લેડીઝ છે, ચાર પુરુષ છે. ઉમેદવાર સાથે અમારે નવ ફોર્મો અમે અહીંયા જમા કરાયેલ છે. આજે જે નોંધણી પત્રક કરાયા આજે અમે એના માટે અમારું કામ અહીંયા ઉમેદવારી ફોર્મોનું જે જમા કરાયા એ અમે ભરી દીધા આજે ફોર્મો.